નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાજકોટમાં યુવકની હત્યા, લાશ સળગાવી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, રાજકોટમાં આજી ડેમ પાસેના વિસ્તારમાંથી ગઈકાલે સાંજે એક સળગેલી લાશ મળી આવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે જેની ઓળખ 35 વર્ષીય વિપુલ કચરા તરીકે થઈ હતી. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પોલીસે તપાસમાં સામે આવ્યું કે યુવકને પહેલા તાર વડે ગળે ટૂંપો આપ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેના હાથ પર બાંધેલા હાથ યુવકની હત્યા કરી અને લાશ ફેંકી દેવામાં આવી હતી. જો કે મિત્રો, આ ઉપરાંત ઓળખ ના થાય એટલા માટે સળગાવી દીધી હતી. પોલીસે ત્યારે મિત્રો, આ મામલે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.